એકમ વનમ અસ્તિ. એક જંગલ હતું. તત્ર શશકઃ નિવસતિ. ત્યાં સસલું રહેતું હતું. શશકઃ શયનમ કરોતિ. સસલું સૂઈ જાય છે. પર્ણમ પતતિ. પાંદડું પડે છે. શશકઃ ભીતઃ ભવતિ. સસલું ડરી જાય છે. શશકઃ ધાવતિ. સસલું દોડે છે. શૃગાલઃ આગચ્છતિ. શિયાળ આવે છે. શશકઃ વદતિ. સસલું કહે છે.
શૃગાલઃ ભ્રાતઃ ધાવતુ, आकाशः पतति. શિયાળભાઈ, દોડો, આકાશ પડે છે.
શશકઃ ધાવતિ. સસલું દોડે છે. શૃગાલઃ અનુધાવતિ. શિયાળ પાછળ દોડે છે. હુપ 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 હુપ. વાનરઃ આગચ્છતિ. વાંદરો આવે છે. શશકઃ વદતિ. સસલું કહે છે.
વાનર ભ્રાતઃ ધાવતુ, आकाशः पतति. વાંદરાભાઈ, દોડો, આકાશ પડે છે.
ભીતઃ શશકઃ ધાવતિ. ડરેલું સસલું દોડે છે. શૃગાલઃ ધાવતિ. શિયાળ દોડે છે. વાનરઃ અપી સહ ધાવતિ. વાંદરો પણ સાથે દોડે છે. સિંહ આગચ્છતિ. સિંહ આવે છે. સિંહ વદતિ, કિમ અર્થમ ધાવસી? સિંહ કહે છે, શા માટે દોડો છો? શશકઃ વદતિ. સસલું કહે છે.
સિંહ ભ્રાતઃ ધાવતુ, आकाशः पतति. સિંહભાઈ, દોડો, આકાશ પડે છે.
સિંહ વદતિ. સિંહ કહે છે. આકાશઃ પતતિ વા? આકાશ પડે છે શું? કુત્ર પતતિ? ક્યાં પડે છે? શશકઃ ગચ્છતિ. સસલું જાય છે. સિંહ અપી સહ ગચ્છતિ. સિંહ પણ સાથે જાય છે. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. સસલું ઝાડની પાસે આવે છે. સિંહ વદતિ. સિંહ કહે છે. કુત્ર પતતિ આકાશઃ? ક્યાં પડે છે આકાશ? શશકઃ કિમપી ન વદતિ. સસલું કંઈ પણ ન બોલ્યું. સિંહ હસતિ. સિંહ હસે છે. હા હા હા. શશકઃ પલાયનમ કરોતિ. સસલું ભાગી જાય છે. વિદ્યાર્થી મિત્રો, મજા પડી? આ વાર્તામાંથી આપણને એ બોધ મળે છે કે સસલા જેવા ડરપોક ન બનવું જોઈએ, પણ સિંહ જેવા સમજદાર અને બહાદુર બનવું જોઈએ. કોઈની વાતમાં આવી ડરી ના જવું જોઈએ. આવજો. Good bye.
शुक्रिया, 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 शुक्रिया। आज जो भी है हम सब है आपकी ही बदौलत, आपके समर्पण को सलाम। शुक्रिया, शुक्रिया, शुक्रिया।